નમસ્કાર મિત્રો, આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં વાપીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હવે જે વરસાદ પડશે એને ચોમાસાનો વરસાદ નહીં પણ માવઠાનો વરસાદ ગણવામાં આવશે, કારણ કે હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી નાખી છે કે આપણા ગુજરાતમાંથી ચોમાસાએ વિધિવત રીતે વિદાય લઈ લીધી છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, વિડીયો પૂરો જોતા રહેજો. આજના વિડીયોમાં તમને સંપૂર્ણ સચોટ માહિતી આપીશું કે હવે ઓક્ટોબર મહિનો કેવો રહેશે, આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે, સાથે વાવાઝોડાને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે. સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે કયા કયા વિસ્તારોમાં વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, ત્યારબાદ આપણે વાવાઝોડાની વાત કરીશું અને ચોમાસાના વિદાય બાબતે જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની પણ વાત કરીશું. મિત્રો, આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના છૂટા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને વલસાડ જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લાના પણ એક લોકલ ટૂંકા વિસ્તારોમાં એકદમ સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. આ વિસ્તારોમાં કોઈ ભારે વરસાદની શક્યતા નથી. બાકી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપ તડકો યથાવત રહેશે. આગામી દિવસોમાં પણ વરસાદની કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. હવામાન વિભાગે વધુમાં એમ પણ જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર વરસાદની કોઈ મોટી શક્યતા નથી. એક વાવાઝોડાને લઈને પણ સમાચાર ફરી રહ્યા છે કે વાવાઝોડું આવશે. સમાચારની અંદર, ટીવીની અંદર પણ એવા સમાચાર છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું બન્યું છે. બંગાળની ખાડી પણ એકદમ શાંત છે અને આપણો અરબી સમુદ્ર પણ એકદમ શાંત છે. કોઈ વાવાઝોડાની સિસ્ટમ સક્રિય નથી, એટલે અફવાઓથી દૂર રહેવાની જરૂર છે. તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.